નમસ્કાર, હરિઓમ. હી હિકડી રચના મુજી ખરવાડ઼ મથે. અગુણે જમાને મેં હલર ન વા અને ગામ જે પધર મેં ખરવાડ઼ હુવે, સીમ મેજાનું માડુ ગડા ભરી અને ધાઈ ખરવાડ઼ મેં નિવડીંદા વા. હાણે ત હલર અચીંદે ને ખરવાડું ગુમ થઈ વયું, સમૂરી વઞાઈ વયું પિયાવે વારે જી. જે ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં, ને છેણ મિટ્ટી સેં લંભાજેં તા ખરા ખરવાડ઼ મેં. ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં, છેણ મિટ્ટી સેં લંભાજેં તા ખરા ખરવાડ઼ મેં. ને ગ્વાર કોયડ મુંગ જા તા આડિયા ભરજી અચેં. આડિયા એટલે ગડે મેં મથે ઈ સજો ખડકલો કરીને ભરી અચે, તેંખે આડિયો ચવાજે. પો થપ્પો કરીને મથે રસો બધે. ગ્વાર મુંગે કોયડ જા તા આડિયા ભરજી અચેં, ને મોદ મેં ભરજી અચેં તા સરા તા ખરવાડ઼ મેં. ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ને કુટાજેં તા સરા ફરયું ધોકે સેં ખરવાડ઼ મેં. કુટાજેં તા સરા ફરયું ધોકે સેં ખરવાડ઼ મેં. ને ઢગા હલરી ફિરેં તા ગડે સેં ખરવાડ઼ મેં. કુટાજેં તા સરા ફરયું, કુટાજેં તા સરા ફરયું ધોકે સેં ખરવાડ઼ મેં. કુટાજેં તા સરા ફરયું ધોકે સેં ખરવાડ઼ મેં. ને ઢગા હલરી ફિરેં તા ગડે સેં ખરવાડ઼ મેં. બાજર જે સરે મથે પો હલરી ફિરે. ને ઢગા હલરી ફિરેં તા ગડે સેં ખરવાડ઼ મેં. ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ને સુંઢા બુઆરી ડંધારી સાધન મડે ભેરા કરી. સુંઢા બુઆરી ડંધારી સાધન મડે ભેરા કરી. ને ઉંધણેલા ઘોડી ચડેં તા માડુ તા ખરવાડ઼ મેં. સુંઢા બુઆરી ડંધારી સાધન મડે ભેળા કરી, ને ઉંધણેલા ઘોડી ચડેં તા ખેડૂ તા ખરવાડ઼ મેં. ને ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ને ભાગ પેલો મિંદર જો ને બ્યો ગિને કસબી કમી. ભાગ પેલો મિંદર જો ને બ્યો કમી કસબી ગિને, પોય ખેડૂ જે ઘર પુજેં તા ધાઈ તા ખરવાડ઼ મેં. ભાગ પેલો મિંદર જો, બ્યો કમી કસબી ગિને, ને પોય ખેડૂ ઘર પુજેં તા ધાઈ તા ખરવાડ઼ મેં. ને ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ને ખાઈ વ્યો હલર અચીને ખરા ને ખરવાડપણ. ખાઈ વ્યો હલર અચીને ખરા ને ખરવાડપણ. મોહન હણે તા પ્લોટ પેંતા ખરેં જી ખરવાડ઼ મેં. ખાઈ વ્યો હલર અચીને ખરા ને ખરવાડપણ. મોહન હણે તા પ્લોટ પેંતા ખરેં જી ખરવાડ઼ મેં. ધાઈ નિવડેલા ભને તા ખરા તા ખરવાડ઼ મેં. ને છેણ મિટ્ટી સેં લંભાજેં તા ખરા ખરવાડ઼ મેં.